અને રોંગ સાઈડ આવનાર લોકો માટે અમને ચલણનો ચલણ કાપીએ છીએ એના માટે દંડ કરીએ છીએ પણ આજે એ લોકોને ગુલાબનું ફૂલ આપીને સમજાવવામાં આવે છે કે તમારા માટે હેલ્મેટ કેટલું જરૂરી છે અને રોંગ સાઇડ ન આવવું ન આવવું કેટલું જરૂરી છે મોટાભાગે રોડ પર કે હેલ્મેટ વગર જ્યારે લોકો મુસાફરી કરતા હોય ત્યારે અકસ્માતના સમયે હેડ ઇન્જરી થવાથી લોકોના મૃત્યુ થાય છે જેનું ખરેખર કોઈ સોલ્યુશન જ નથી ઉપરાંત રોંગ સાઈડ આવતા વ્હીકલના કારણે મોટાભાગે અકસ્માતો થાય છે જેના કારણે અકસ્માતોની સંખ્યા વધી છે તો આવું ના પાડવા માટે લોકોને આજના દિવસે ગુલાબનું ફૂલ આપીને સમજાવવામાં આવે છે કે તમે ફરજિયાદ હેલ્મેટ પહેરો અને રોંગ સાઇડ ના આવો અને અમને તમે સહકાર આપો